સ્કોર્પિયો માર્કેટમાં એક જ હાલે.
ફોર્ચ્યુનર માર્કેટમાં એક જ ભાગે.
ભાગે જ ને. સ્કોર્પિયો વાળાને જોઈને હારા હારાના કાળજા ધ્રુજે.
તમને જોઈને તો ખાલી કાળજા ધ્રુજે ને, અમને જોઈને તો આખું ગામ ગુંજે.
એવું હે એમને. બાકી સ્કોર્પિયો વાળા પેક મારે કોરે કોરો અને ઈ જ બોલીએ કે આવતા રહ્યો મોરે મોરો.
અમારાથી એવું ન બોલાય, અમે તો વી વીઆઈપી. કિંમત છે આની ચાલીસ થી સિત્તેર લાખ સુધીની હો.
<laughs> ત્રણ સ્કોર્પિયો આવી જાય ઈ પાછા રોકડે. જેમ બંદૂકની ગોળી છૂટે એમ એક જ હારે ત્રણ સ્કોર્પિયા નીકળે.
તો શું થઈ ગયું? અમારો કલર છે પ્યોર વ્હાઈટ.
કલર ની વાત ન કરો, કલર ફૂલ કાળો અને ઈ પાછો કાળો ઘોડો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પણ અમારી ગાડીમાં બેહે ને એટલે વીઆઈપી જેવી ફિલિંગ આવે.
ઓય, ફિલિંગ ની વાત જ નહીં કરવાની. ફિલિંગ તો આમાં એવી આવે, માફિયા, ગેંગસ્ટર, ડોન જેવી ફિલિંગ આવે. જ્યાં ગાડી ઊભી રાખી બ્રેક નો લીસોટો પડી જાય અને સીધી જ બંદૂક કાઢીને.
આ ગાડીમાં બેહે ને એટલે માણા હંધાય એને ઇજ્જત કરે.
<laughs> અરે ધડબડાટી બોલી હોય ને સ્કોર્પિયાની એન્ટ્રી થઈ હોય ને એટલે હારા હારા ને પાટલુંગમાં જ થઈ જાય.
પછી ભેગા થાય, કાંઈ વાંધો નહીં.
અરે કાંઈ વાંધો નહીં, અને ગમે ત્યાં ભેગા થઈ જાય અને આવી જાય સીધા મોરે મોરો. કેમ કે પેક મારી લઈ અમે કોરે કોરો.
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણીમાં છે.